ચુરમાના લાડવા બનાવવા માટે ઘઉંનો કકરો લોટ લઈ તેમાં તેલનું મોણ નાખી અને મિક્સ કરવાનું છે. પછી તેમાં ગરમ પાણી નવસેકું લઈ અને એના પીંડિયા વારવાના છે. પછી પીંડિયા વરાઈ જાય પછી તેને તેલમાં તરી નાખવાના છે. કાચા પીંડિયા ન રહે એટલે લાલ શેકવાના છે એકદમના. બધા પીંડિયા તરાઈ જાય પછી તેને મિક્સરમાં ભૂકો કરી નાખવાનો છે. પછી ઘી ગરમ કરી તેમાં ગોળ નાખી અને તેની પાઈ બનાવવાની છે. પછી ડ્રાયફ્રૂટ તમે ચૂરમામાં નાખી, જાયફળ નાખી અને બધું મિક્સ કરી દેવાનું છે. પછી તેમાં ગોળની પાઈ નાખી અને હલાવી અને લાડવા વારી લેવાના છે. જો આ લાડવાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.